ન આવડવાને કારણે પેપર બધું જ ભૂલાઈ જાય છે, તેનું કારણ શું?
મેં સેમ કીધું ને કે આપણે અત્યંત ડરી જઈએ છીએ. ડરી ડરીને તો શું જ કરવાનું? તમે એક પ્રશ્ન ન આવડવાને લીધે બાકીના પ્રશ્નો ભૂલી જાઓ છો. એનું કારણ કે તમે એક પ્રશ્નને બધું જ ગણી લો છો. એક પ્રશ્ન બધું નથી. એક માણસ એની નોકરી ના મળે ક્યાંય, 18 વર્ષનો એના બાપા જતા રહ્યા છોડીને, માએ મોટા કર્યા. 14-15 વર્ષની ઉંમરે એ માણસની ઉપર ઇલ્ઝામ આવ્યો, એક વર્ષ જેલમાં જઈ આવ્યો. 20 વર્ષની ઉંમરે પરણ્યો, એક 22 વર્ષની ઉંમરે એની પ્રેમિકા એની પત્ની એને છોડીને ભાગી ગઈ. કશું આવડે નહીં. પછી એક રેસ્ટોરન્ટમાં જોડાયો. રેસ્ટોરન્ટ બચત આપી તો $85 હતી ખાલી, $85. એને 600, 700, 800 રૂપિયા જ મળ્યા એને રિટાયર થયો ત્યારે. ત્યારે એને થયું, ઓહો, મેં તો આખી જિંદગી આમને આમ ગુજારી દીધી, આખી જિંદગી જતી રહી, આટલો સમય ગયો, આખી જિંદગી મારી પૂરી થઈ. ત્યારે એનું મન એને કહે છે કે નહીં, જિંદગી નથી પૂરી થઈ, you can start afresh. તો ફરીવાર અત્યારે પહેલાંથી શરૂ કરી શકે. અને એ માણસે, પરદેશની વાત છે, ચિકન વેચવાનું શરૂ કર્યું. 65મા વર્ષે એણે નાનું રેસ્ટોરન્ટ કર્યું, ધીરે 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 વધારતો ગયો અને આજે તમે કેએફસી નામ સાંભળ્યું છે, કેન્ટુકી ફ્રાઈડ ચિકન, અબજો રૂપિયાનો માલિક થઈને 98મા વર્ષે ગુજરી ગયો. એક સવાલ વયો જાય તો જિંદગી નથી વહી જતી હોતી. તમે શું કામ એટલા ગભરાઈ જાઓ છો? આપણે આપણા મનને આવું ટ્રેન જ નથી કરતા. જે સવાલ નથી આવડતો સાઈડમાં મૂકી દો, બાકી બધા ઉપર વિચારો. ન આવડે, બની શકે કે બધાને બધું બધી સમય યાદ આવી જાય એવું નથી હોતું. ના આવે તો છોડતા જાઓ, પણ જે આવે છે એની પર તો કોન્સન્ટ્રેટ કરો. તમે ઘણું લખી શકશો. તમે ઘણું બધું જે ગુમાવી દેવાનો સાવ ગભરાટમાં, એને બદલે તમે 80થી 90% કરી શકશો. એટલે તમારા મનને ના કરતા શીખવો અને જ્યારે ગભરાટ થાય ત્યારે એ પ્રશ્ન છોડી દો, બાકી બધા પ્રશ્નો પર કોન્સન્ટ્રેટ કરો. બસ આપણે નથી જે મળ્યું એની પર કોન્સન્ટ્રેટ એટલું બધું કરતા હોય છે, નથી આવડતું એની પર એટલું બધું કોન્સન્ટ્રેટ કરતા હોય છે કે આવડતું એ ભૂલી જાય છે. નહીં, તમે તમારા મનને જુદી રીતે કેળવો. બધા બાળકો બેઠા છે અને પરીક્ષા લક્ષી તો ખૂબ યાદ રાખવા જેવું છે. એ હકીકતે આપણી પરીક્ષાઓ જ બોગસ છે. અત્યારે શિક્ષણવિદોની વચ્ચે આવું ન કહેવાય, પણ એ તમારી યાદશક્તિને જ તપાસે છે. તમારામાં શું પડ્યું છે એ આનાથી જુદું જ છે. અમારા ક્લાસમાં જેને માસ્તરો ખૂબ મારતા છે, આઉટ વિદ્યાર્થી હતો, એ અત્યારે મુંબઈની અંદર કરોડપતિ છે. તમારા સફળતાને અને તમારા શૈક્ષણિક તમારી સફળતા જિંદગીની અને તમારા શૈક્ષણિક એચિવમેન્ટને કાંઈ લાગતું વળગતું નથી, એટલે એની ખોટી ચિંતા નહીં કરવાની. એ ચિંતામાં તમે બાકીનું આખું ભૂલી જાઓ છો. એટલે કોન્સન્ટ્રેટ ઓન those topics, એ પ્રશ્નો પર કોન્સન્ટ્રેટ કરો કે જે તમને આવડે છે, એનો ઉપાય છે.
સર, આપણે વિશ્વાસ વધારવો હોય તો આપણે શું કરવું જોઈએ?
આત્મવિશ્વાસ વધારવાનો એક જ ઉપાય છે, હું એવું માનું છું. તમારી જાતને બીજા કોઈ સાથે સરખાવો નહીં. બસ, તમે યુનિક છો, તમારી જેવું કોઈ બીજું બન્યું જ નથી. તમે સૌથી શ્રેષ્ઠ છો તમારી રીતે. તમે તમારી જાતને વિશ્વાસ દેવડાવતા રહો. રોજ સવારે ઉઠીને તમારી જાતને કહો કે હું બેસ્ટ છું, હું કરી શકું છું, હું શું કામ નથી કરી શકતો? તમે જ્યારે ફલાણા જેટલું મને નથી આવડતું કે ઢીકડા જેટલું હું નથી દોડી શકતો એવું ગણવા માંડો છો ને, ત્યારે તમે પાછા પડો છો. બાકી તમે તમારી જાત સાથે જ સરખાવો. તમારી સ્પર્ધા હંમેશા તમારી સાથે જ કરો. મારા ગયા અઠવાડિયે, ગયા વર્ષે મારા 75% આવ્યા હતા, આ વખતે મારે 77 લાવવાના છે. પણ ફલાણા વિક્રાંતને 87 આવ્યા, મારે 88 લાવવા છે એવું નહીં. તમે કેટલા લાવ્યા હતા? 75. આ વર્ષે 77, આવતા વર્ષે 79, પછી 85. તમારી જાત સાથે સરખાવો. એ આત્મવિશ્વાસ વધારવાનો સૌથી ઉત્તમ ઉપાય છે. બીજા સાથે સરખામણી કરો ત્યારે તૂટી જશો.
હું તો આજે જ મને ખબર પડી કે સાહેબ અને અમે બંને, એ તો મને ખબર હતી એક કોલેજના અમે વિદ્યાર્થી છીએ. સાહેબ 94માં નીકળ્યા અને મારું 93માં એડમિશન થયું, 87માં, હું 93માં એડમિશન. પણ અત્યારે મને સાહેબ આ 2 કલાકથી જે અહીંયા બેઠા અને વાતચીત ને એ અત્યારે એક વિચાર આવે છે કે અહીંયા 9 ધોરણથી ના વિદ્યાર્થી, ત્યાંથી અમુક મિડલ એજેડ લોકો, મારી જેવી એજના, પ્રશાંતભાઈ જેવી એજના, બધો જ વર્ગ બેઠો છે. એટલે મારે એ તમને કહેવું છે કે સાહેબની વાત સાંભળીને ઘણો બધો જુસ્સો અને ઘણું બધું ગાઈડન્સ આપણને બધાને મળ્યું. એમાં અમુક એવા લોકો છે કે જેને ઈચ્છા હશે તો એ કરી નહીં શકે, કારણ કે એની અમુક લિમિટેશન્સ આવી ગઈ, હવે એને લેટ થઈ ગયા એ લોકો લઈ. પણ તમે બધા એટલા સદનસીબ છો કે હજી એમાંથી 100% લઈ શકશો. એટલે તમે પોતાને ભાગ્યશાળી સમજો કે તમારે આ ઉંમરે આ જ્ઞાન મળ્યું.